KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
નાયબ કલેક્ટર અને પૂર્વ વહીવટદાર સ્વર્ગસ્થ જીતેન્દ્ર રાય એચ મહેતાની પુણ્યતિથિએ બાળકોને રસપુરીનું ભોજન કરાવાયું. માજી નાયબ કલેક્ટર અને નગર સેવા સદનના પૂર્વ વહીવટદાર સ્વર્ગસ્થ જીતેન્દ્રરાય એચ મહેતાની આજે પુણ્યતિથિ હોતા ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા આજે બાળકોને રસપુરી અને જમાડવામાં આવ્યા હતા. અલગ અલગ વિસ્તારોમાં બાળકોને એકઠા કરી ભોજન કરાવાયું હતું. આરંભમાં બાળકોએ સ્વર્ગસ્થ જીતેન્દ્રરાય એચ મહેતાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આજના દિને આ સેવા કાર્ય માટે ભુજના જાણીતા એડવોકેટ એન્ડ નોટરી સામાજિક સેવક વિમલભાઈ જે મહેતા તેમજ મનસાબેન જે મહેતા તેમજ જયેશ જે મહેતા અને તેમનો સમગ્ર પરિવાર દ્વારા સહયોગ મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભુજ શહેરની વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલા જાણીતા સમાજ સેવક, ધારાશાસ્ત્રી અને નોટરી વિમલભાઈ જે મહેતા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા યોજાતા રાષ્ટ્રીય, ધાર્મિક અને સામાજિક કાર્યોમાં, શૈક્ષણિક કાર્યોમાં તેઓ વર્ષોથી સહયોગ આપી રહ્યા છે અને આવનાર બાળકો માટે ભોજનના કાર્યક્રમો પણ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સ્વર્ગસ્થ જીતેન્દ્ર રાય એચ મહેતાની આજે પુણ્યતિથિ હોતા તેમણે આજે શ્રદ્ધાંજલિ આપી બાળકોને કેરીના રસનું વિતરણ કરાયું હતું. આશરે સોથી વધુ બાળકોએ આ કેરીના રસ અને પૂરીનો લાભ લીધો હતો. ભુજ નગરપાલિકાના વહીવટદાર તરીકે સ્વર્ગસ્થ જીતેન્દ્ર રાય એસ મહેતાની કામગીરીને નગરજનો આજે પણ યાદ કરી રહ્યા છે. નાયબ કલેક્ટર તરીકે પણ તેઓની કામગીરી આજે KUTCH વખાણી રહ્યું છે. આજે ભુજ નગર સેવા સદનના વહીવટદાર અને પૂર્વ નાયબ કલેક્ટરની પુણ્યતિથિએ વિવિધ કાર્યક્રમોમાં આજે સત્યમ સંસ્થા અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી તેમજ નરેન્દ્રભાઈ સ્વાદિયા, અંકિતાબેન ધોકાઈ ધોકાઈ તેમજ રાજુલાબેન શાહ, નર્મદાબેન ગામોટ, મંજીભાઈ ગમોટ તેમજ નયનભાઈ શુક્લ વગેરે જોડાઈ આ કાર્યોમાં સહયોગ આપ્યો હતો. આમ આજે પૂર્વ વહીવટદાર અને માજી નાયબ કલેક્ટર જીતેન્દ્રભાઈ એચ મહેતાની પુણ્યતિથિએ બાળકોને ભોજન કરાવીને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. શ્રદ્ધાંજલિ. આપની વિદાયની પુણ્યતિથિ આપની પરોપકારી વૃત્તિ, કુટુંબ પ્રત્યેનું વાત્સલ્ય અને માયાળુ સ્વભાવ અમારા હૃદયમાં અંકિત છે. પ્રભુ આપના આત્માને ચીર શાંતિ બક્ષે તેવી પ્રાર્થના. સ્વર્ગસ્થ જીતેન્દ્ર રાય એચ મહેતા, જે એચ મહેતા, માજી નાયબ કલેક્ટર, સ્વર્ગસ્થ તારીખ ત્રેવીસ પાંચ ઓગણીસો ને એકાણું. મનછાબેન જે મહેતા, જયેશ જે મહેતા, વિમલ જે મહેતા, એડવોકેટ એન્ડ નોટરી તથા સમગ્ર મહેતા પરિવાર.